સાંસરોદ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ દ્વારા આનંદ મેળો યોજાયો. કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ દ્વારા આનંદ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ખુલ્લા મેદાનમાં બાળકો દ્વારા વિવિધ વાનગીઓના સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા. આનંદ મેળાને વિદેશથી પધારેલા સાંસરોદ ગામના વતની હાજી મુસાભાઈ અહેમદ વલ્લીના હસ્તે રિબિન કાપી મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ ચીવટતા, ચોકસાઈ, સ્વચ્છતા, વાનગી બનાવવાની રીત, સ્વાદ, વપરાતી વસ્તુઓ, ખર્ચ, નફો, નુકસાન, હિસાબ વગેરે શીખી શકે તેવો હતો. ખૂબ ઉત્સાહપૂર્વક કરેલ તૈયારીમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ સહકાર આપ્યો હતો. આનંદ મેળો સવારથી શરૂ થઈને છેક સાંજ સુધી ગામ અને પરગામના વાલીઓ, બાળકો અને આમ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. એકાણું જેટલા વિવિધ પ્રકારની વાનગીઓના સ્ટોલ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જે સ્ટોલ્સમાં બાળકો દ્વારા પાણીપુરી, મંચુરિયન, સમોલી વગેરે જેવી વિવિધ આરોગવાની સ્વાદિષ્ટ વસ્તુઓ વેચવામાં આવી હતી. બાળકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી આનંદ મેળામાં ભાગ લીધો હતો. બાળકોના મનોરંજન માટે બે કાર્ટૂનના ડ્રેસમાં મનોરંજકો પણ શાળા દ્વારા બોલાવવામાં આવ્યા હતા, જેમની સાથે બાળકોને ખૂબ જ મજા આવી હતી. મેળામાં નાની મોટી ઘણી ચકડોળ પણ આવી હતી, જેમાં બાળકોએ બેસી આનંદ માણ્યો હતો. રિપોર્ટર ઇમરાન મર્ચન્ટ.
મારું નામ પઠાણ આલિયા છે. મેં આનંદ મેળામાં ભાગ લીધો છે. મેં આનંદ મેળાની અંદર વેજ મંચુરિયન અને બ્રેસલેટનું સ્ટોલ લગાડ્યું હતું. તેની અંદર મને નવસો જેટલો નફો થયો. તેની અંદર મેં ઘણી મજા આવી. મને એવું થયું કે આનંદ મેળો એક દિવસના હોવાને જદલે બદલે બે ત્રણ દિવસનો હોત તો મને હજુ વધારે મજા આવત. મને વેચાણ કેવી રીતે કરવું તે બાબતે તે બાબત વિશે મને શીખવા મળ્યું. મને કેટલો નફો થયો, કેટલી ખોટ, તે બાબત વિશે પણ મેં સારી જાણકારી મેળવી.
આજરોજ the સાંસરોદ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એકાણું જેટલી સ્ટોલ લાગેલી છે અને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓ અને રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. આપ સૌ વાલીઓ, ગામના લોકો અને બહાર ગામથી આવેલા બધા જ મહેમાનોનું આ શાળા પરિવાર વતી, મુસ્લિમ કમિટી વતી અને શાળાના શિક્ષકગણ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપ સૌ આવ્યા અને બાળકોનું જે મનોરંજન આમાં તમે સહભાગી થયા અને ભાગીદાર થયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અસલામુ અલૈકુમ. મારું નામ અફરા છે. હું આનંદ મેળામાં ભાગ લીધો હતો. હું ધોરણ સાતમાં ભણું છું. હું આનંદ મેળામાં વીંટી અને ઘણી વસ્તુઓનો સ્ટોલ લગાવ્યો હતો. હું આ આનંદ મેળામાં એક પ્રકારની ગેમ પણ રાખી હતી. આ ગેમમાં નાના બાળકોએ ઘણો જ મોજ મારી, ઘણી મજા મારી હતી. આ આનંદ મેળામાં મારા મિત્રોએ પણ સ્ટોલ લગાવ્યો હતો. આ આ આનંદ મેળામાં મને વસ્તુ વેચીને ઘણો આનંદ થયો અને મારા મિત્રોને પણ ઘણો આનંદ થયો. મને મને એનો એવો અનુભવ થયો કે આ આનંદ મેળો બે કે ત્રણ દિવસનો હોય તો હું હજુ પણ મજા માણું. Thank you.
આજ રોજ અમારી શાળા the સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદ પ્રાથમિક વિભાગમાં બાળકોમાં આનંદ, ઉત્સાહ અને રુચિ કેળવાય તેવા હેતુથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા બાળકોએ પોતાની સ્ટોલ લગાડી છે. આ સ્ટોલોમાંથી પાણીપુરી, રાઈસ, મોમોઝ, મંચુરિયન, ભેલ અને બીજી ઘણી બધી સ્વાદિષ્ટ વાનગીઓનું વેચાણ કરવામાં આવ્યું છે. અને અમારા જેવા નાના નાના બાળકોને લગતી ઘણી બધી ચકડોળો પણ મનોરંજન માટે મૂકવામાં આવી છે. મને આજના આ આનંદ મેળામાં અવનવી વાનગીઓ ખાવાની અને ચકડોળોમાં બેસવાની ખૂબ જ મજા આવી. આજનો દિવસ મારા માટે અને મારા મિત્રો માટે ખૂબ જ યાદગાર બની રહેશે.